પ્રકરણ પંદર. વનડિયાની વાર્તા. શીતળા સાતમને દિવસે સહુ કથાઓને અંતે કહેવાય છે. સાત ભાઈ વચાળે એક જ બેન. બેન તો અખંડ કુંવારકા છે. પુરુષ નામે દાણો ન જમે. પુરુષની વાત મંડાય તો હાલતી થાય. સાતેય ભોજાઈઓને બેનની પથારી ઉપાડવાના વારા છે. સાતેય ભોજાઈઓ નણંદને માથે તો ભરી ખેદે બળે છે. એમાં એક સમે તો એવું બન્યું કે ભોજાઈ પથારી ઉપાડવા જાય ત્યાં તો પથારીમાં અબીલ ગલાલ મહેકી રહ્યા છે, ફૂલેલ તેલ ધમકી રહ્યા છે, ભીતે તો તંબોળની પિચકારીઓ છંટાઈ ગઈ છે. બીજે દી બીજી જાય તો એનેય અબીલ ગલાલ ને ફૂલેલ તેલ ધમક્યા છે, એણેય ભીતે તંબોળના છાંટા ભાળ્યા છે. ત્રીજે દી ત્રીજીને નણંદના ઓછાળમાં અબીલ ગલાલને ફોરમો આવે છે. સાતેય મળીને મંડી વાતો કરવા, અરરર માડી, એના ભાઈયુને મન તો બેન મોટી સતી. જોજો સતી ન જોઈ હોય તો ભાઈયુને કાંઈ પડારો? અને બેન બા તો રંગ ભીના થઈને રાત માણતા લાગે છે. નગરીમાં એક દેરું ચણાય છે. દેરાને માથે સોનાનું ઈંડું ચડાવવું છે, પણ ઈંડું તો ખરી સતી હોય એનાથી જ ચડે. રાજાની રાણીઓ આવી, એનાથીય ઈંડું ચડતું નથી. રાણીઓમાંય પૂરા સત ન મળે. રાજાએ તો દાંડી પીટાવી છે કે કોઈ ઈંડું ચડાવે, કોઈ એવી સતી. કોઈ કરતાં કોઈના એવા ઉજળા શીલ! શું ધરતી નરાતળ થઈ ગઈ? હેકડાઠઠ દરબાર ભરાયો છે. બીડદાર બીડું ફેરવે છે. કોઈ દેરાનું ઈંડું ચડાવે? ઈ ઈંડું મારી બેન ચડાવશે, લાવો બીડું. એમ બોલીને બેનના ભાઈએ તો કચારીનું બીડું ઝડપ્યું છે. બેનને બોલાવવા ભાઈ તો ઘેર ગયો છે. સાતેય ભોજાઈઓ તો માહોમાહે તાળીઓ દે છે, ખડખડાટ હસે છે. બોલે છે કે આજે બધોય પડારો ઉતરી જાશે. આજ ઈ રાંડ સતીના કૂળ ઉઘાડા પડશે. ભાઈ તો બેનને લઈને દેરે ગયો છે. ગામ આખું જોવા હલક્યું છે. બામણ બોલ્યો, હે ભાઈ, આ કાચા સૂતરના તાતણા છે, એ બાંધી છે આ ચાળણી. જો તું સાચી સતી હો તો એ ચાળણીએ વાવમાંથી પાણી સિંચાશે. તું સતી નહીં હો તો નહીં સિંચાય. બેને તો કાચા સૂતરને તાતણે બાંધેલી ચાળણી લીધી છે. ચાળણી તો એણે વાવમાં ઉતારી છે. એમાં પાણી ભરીને ખેંચે છે. છલોછલ ભરાઈને પાણી તો બહાર આવ્યું છે. લે બાઈ, હવે આ ઈંડું દેરાને માથે ચડાવી દે. તું સતી હો તો ચડશે, નહીં તો નહીં ચડે. બેને તો ઈંડાની દોરી તાણી છે. ઈંડું તો ચડી ગયું છે, પણ ઈંડું થોડુંક વાંકું રહ્યું છે. ઈંડું વાંકું, ઈંડું વાંકું, બાઈના સતમાં એબ, બાઈના સતમાં એબ, એમ સહુએ રીડિયા પાડ્યા છે. સૂરજ સામે હાથ જોડીને બેન તો બોલી છે કે હે ભગવાન, હું નાની હતી તે દી મેં એક વાછડો તેડ્યો તો, વાછડો મૂતર્યો તો ને મારે માથે છાંટા પડ્યા હતા. તે વતરક હું કોઈ પુરુષને અડી હોઉં તો આ ઈંડું ચડશો માં, નીકર ચડી જજો. એમ કહીને બેને તો ટચલી આંગળી અડાડી છે. સડાક દેતું ઈંડું તો સીધું થઈ ગયું છે.
સતીની જય, સતીની જય એમ સૌ મનખીઓ કહેવા માંડ્યા છે. ભાઈ બહેન ઉજમભર્યા ઘેર આવ્યા છે, પણ ભોજાઈઓનો ખાર તો માતો નથી. ભોજાઈઓએ તો ભાઈના કાન ભંભેર્યા છે. જરાક જુઓ તો ખરા તમારી સતી બેનના કામા, એની પથારીમાં તો રોજ અબીલ ગુલાલ વેરાય છે. ભાઈએ તો બેનની પથારી જોઈ છે, એને તો અબીલ ગુલાલની ધમક આવી છે. ભીતે તો તંબોળની પિચકારી દીઠી છે. ભાળીને ભાઈ તો વિસમે થયો છે. રાત પડી છે. ભાઈ તો બેનની પથારી આગળ તરવાર લઈને ઊભો છે. બેન તો ભર નીંદરમાં પડી છે. આખે ડીલે એણે તો ઓઢેલું છે. જ્યારે મધરાત થઈ ત્યાં તો ખાડમાંથી ભમરો નીકળ્યો છે. ભમરે માનવીનું રૂપ લીધું છે. એ તો બેનની પથારીમાં અબીલ ગુલાલ છાંટે છે, ફૂલેલ તેલ ઢોળે છે, ભીતે તંબોળની પિચકારી છાંટે છે. છાંટીને છાનોમાનો ચાલતો થાય છે. ત્યાં તો તરવાર લઈને ભાઈ દોડ્યો છે. ઊભો રહેજે પાપિયા, બોલ તું કોણ છો, નહીતર તારા કટકા કરી નાખું. હાથ જોડીને વનડિયો ભમરો બોલ્યો, હું વનડિયો દેવતા છું. તારી બેન મારી વાર્તા સાંભળતી નથી. મારી વાર્તા મડાય ત્યાં એ ઊઠીને હાલતી થાય છે, તેથી એને માથે આવા આળ ચડાવું છું. પણ હવે મને છોડી દે. હવે હું કોઈ દી નહીં આવું. હવે જો કોઈ દી આવ્યો છો ને પાપિયા, તો હું તારો પ્રાણ કાઢી લઈશ. હાથ જોડીને વનડિયો તો ચાલ્યો ગયો છે. પાછો કોઈ દી આવ્યો નથી. બેનના તો આળ ઉતરી ગયા છે. વનડિયા તું વનડીશમાં, ભાઈની બેનને કનડીશમાં, કુંડા કલંક ચડાવીશમાં.